નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે છોટાઉદેપુરના બોડેલીમાં યોજી હતી સભા, તો ઇન્ડી ગઠબંધન પર કર્યા પ્રહાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૌદમી મેના રોજ વારાણસીથી ભરશે ફોર્મ, સતત ત્રીજી વખત નોંધાવશે ઉમેદવારી, ઉમેદવારી કરતા પહેલા કરશે રોડ શો. બનાસકાંઠાના કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેનનું નિવેદન, વડાપ્રધાને અર્થતંત્ર પર બોલવું જોઈએ, જનતા વોટ અને નોટ બંનેના આશીર્વાદ આપી રહી છે. આવતીકાલથી રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધવાની હવામાન વિભાગે કરી આગાહી. કચ્છ, પોરબંદર, ગીર સોમનાથ અને ભાવનગરમાં હીટવેવની આગાહી. ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં ખરાખરીનો જંગ, બિપિન પટેલ અને જયેશ રાદડિયાએ ફોર્મ પરત ન ખેંચતા જંગ જામશે. નવ મેના દિવસે યોજાશે મતદાન.
નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાના છે,
હવે સીધા આપને લઈ જઈએ વાંસદા, જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સંબોધન કરશે.
સંસદ સભ્ય બનાવવાના છે તો કમળના નિશાન પર વોટ આપો. ભાઈઓ, આ ધવલ એક યુવા આદિવાસી કાર્યકર્તા છે, ભણેલો ગણેલો યુવાન છે, પ્રોફેશનલ કેરિયર હતી, કોમ્પ્યુટર એન્જિનિયર બન્યો, ભાજપાના કામમાં જોડાયા ધવલભાઈ. રાષ્ટ્રીય સ્તર પર અમારા IT સેલમાં કામ કરતા હતા. રોજ માઉસ પર ક્લિક કરી નરેન્દ્ર મોદીનો પ્રચાર કરતા હતા અને હવે એના માઉસ પર તમારા વલસાડ ક્ષેત્રનો નકશો અને વિકાસ મૂકવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ધવલ યુવા પ્રત્યાશીની સાથે સાથે આદિવાસી પ્રાઇડ, આદિવાસી ગૌરવ, આદિવાસી સ્વાભિમાન માટે કામ કરવાવાળા યુવાન ઉમેદવાર છે. ધવલભાઈએ જનજાતિ સ્વાતંત્ર્ય સેનાનીઓ માટે એક પુસ્તક લખ્યું છે. એ પુસ્તકનું ઉદ્ઘાટન પણ મેં, વિમોચન પણ મેં મારા હાથે કર્યું છે. એક યુવાન પ્રત્યાશીને નરેન્દ્રભાઈએ કમળ લઈને વલસાડ મોકલ્યું છે. ભાઈઓ બહેનો, વલસાડનો વિકાસ વલસાડની અંદર રોજગારી અને આપણું વલસાડ સમગ્ર આદિવાસી પટ્ટામાં વિકસિત જિલ્લો બન્યો, એનું કારણ આપણે અહીંયા ભારતીય જનતા પાર્ટીને ચૂંટીને જીતાડી. આ વખતે કોંગ્રેસ પાર્ટી અને એક અર્બન નક્સલ પાર્ટી, આપ પાર્ટી, બે પાર્ટી ભેગા થઈ આપણા આદિવાસી ક્ષેત્રની શાંતિ દોરવાનું કામ કરવાના છે. મને બતાવો ભાઈ, વલસાડની અંદર ઇન્ડસ્ટ્રીની ખંડણી ચાલુ થવા દેવાય? જોરથી બોલો, થવા દેવાય? જંગલ ક્ષેત્રમાં નક્સલવાદ ચાલુ થવા દેવાય? આ આપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી જો જીતશે તો નક્સલવાદ અને અર્બન નક્સલિઝમની શરૂઆત થશે. ભાઈઓ બહેનો, અમારા યુવાન હાઈટેક અને વિકાસનું વિઝન રાખવાવાળા ધવલ પટેલની સામે કોંગ્રેસે કોને ઉમેદવાર ઉભો? સિત્તેર સિત્તેર વર્ષથી આ કોંગ્રેસ પાર્ટી કોઈ આદિવાસીને વડાપ્રધાન નથી, રાષ્ટ્રપતિ નથી બનાવતી. નરેન્દ્રભાઈએ પહેલી વાર ઓરિસ્સાના ગરીબ ઘરની આદિવાસી દીકરી બેન દ્રૌપદી મુર્મુને રાષ્ટ્રપતિ બનાવવાનું કામ. અને આ કોંગ્રેસિયાઓ દ્રૌપદી મુર્મુને જીતાડ્યા નહીં, એમની સામે મતદાન કર્યું. આદિવાસીઓને પીએમ કિસાનના ફોર્મ ભરવાનો બહિષ્કાર કર્યો, જૂઠાણું ચલાવ્યો કે તમારી જમીન જતી રહેશે અને મારા આદિવાસી ભાઈઓ બહેનોને છ હજાર રૂપિયા જે નરેન્દ્રભાઈ મોકલે છે એ મહિનાઓ સુધી મોડા પડે. કોરોનાની વેક્સિન માટે અહીંયા અફવાઓ ચલાવી કોંગ્રેસે કે મોદી વેક્સિન છે, આદિવાસીઓ વેક્સિન ના લે. વલસાડવાળા જેને બે વેક્સિન લાગ્યા હોય એ જરા હાથ ઉઠાવો તો. લઈ લીધા છે ને? મોદી સાહેબે સામેથી કોફી પીવડાઈ, મફત બે બે રસીઓ મૂકી આખા ભારતને કોરોનાથી સુરક્ષિત કરવાનું કામ આપણા નરેન્દ્ર મોદી. અને એ વખતે રાહુલ બાબા અરે યાર, કેમ હસો છો? કોંગ્રેસના મોટા નેતા છે પેલા, હસવાનું નહીં. મત ના આપવો તો આપણે નહીં આપવાનું, હસવાનું નહીં. આ રાહુલ બાબા કહેતા હતા રસી ના મુકાવતા, આ તો મોદી રસી છે. એ તો સારું છે, વલસાડ વાળાએ એમનું ના સાંભળ્યું અને બધાએ રસી મુકાઈ દીધી. હવે રાહુલ બાબાને ખબર પડી કે આખા દેશે રસી મુકાઈ. એક દિવસ રાતના અંધારામાં ભાઈ બેન બે જઈ રસી મુકાઈ આયા. બોલો, અરે રાહુલ બાબા, શરમ કરો, શરમ કરો. કોરોના જેવા કપરા કાળમાં રાજનીતિ કરતા શરમ નથી આવતી? તમારી અફવાઓના કારણે કેટલાય આદિવાસી યુવાનોનો જીવ ગયો છે. એની જવાબદારી અગર કોઈની હોય તો આ કોંગ્રેસીઓ અને એમના ઉમેદવારની છે. વિધાયકના ફંડમાંથી પણ આ મહાશયે ગડબડ કરી. અને આ કોંગ્રેસ એટલે મિત્રો જૂઠાણાનું કારખાનું. કોઈ દાડો સાચું ના બોલે, કોઈ દાડો ના બોલે. હમણાં નવું લાવેલો કે મોદીને ચારસો મળશે તો અનામત જતી રહેશે. ચારસો સીટો જો મોદી સાહેબને મળશે તો અનામત જતી રહેશે. અરે રાહુલ બાબા, તમારામાં અક્કલ નથી પણ વલસાડ વાળામાં તો છે. બે હજાર ચૌદમાં પણ મોદી સાહેબને પૂરો બહુમત હતો. બે હજાર ઓગણીસમાં પણ બંધારણ બદલવાની સત્તા મોદી સાહેબ માટે હતી, પરંતુ નરેન્દ્રભાઈએ અનામતને ક્યારેય હાથ નથી લગાડ્યો, કારણ કે નરેન્દ્રભાઈ માને છે કે એસસી, એસટી અને બક્ષી પંચની અનામત આપણા ગરીબ ભાઈઓનો અધિકાર છે, એને હંમેશા રાખવી જોઈએ. ભાઈઓ બહેનો, હું તમને એક મોદી ગેરંટી કહીને જઉં છું, જ્યાં સુધી પાર્લામેન્ટમાં ભારતીય જનતા પાર્ટીનો એક પણ સંસદ સભ્ય છે, આ કોંગ્રેસ પાર્ટીને અમે અનામત નહીં હટાવવા દઈએ, નહીં હટાવવા દઈએ, નહીં. રાહુલ બાબા, જૂઠાણા ફેરવવાનું બંધ કરો. એસસી, એસટી અને બક્ષી પંચની અનામત પર કોઈએ લૂંટમારી કરી હોય તો કોંગ્રેસ પાર્ટીએ કરી. કર્ણાટકની અંદર એમની સરકાર થઈ, મુસલમાનોને પાંચ ટકા અનામત આપી.
આંધ્રપ્રદેશમાં સરકાર હતી, મુસલમાનોને ચાર ટકા અનામત આપી. આ ચાર ટકા પાંચ ટકા અનામત કોની ઓછી થઈ? પચાસ ટકાથી વધારે અનામત થાય નહીં. આ ચાર ટકા પાંચ ટકા કપાયા, એ કોના કપાયા? રાહુલ બાબા, આદિવાસીઓના, દલિતોના અને બક્ષી પંચવાળાના કપાયા. અમારી પંચાયત છોડો, જો થોડો એ રામ વસ્યો હોય તો ઘોષણા કરી દો કે તેલંગાણા અને કર્ણાટકમાં મુસલમાનોની અનામત અમે સમાપ્ત કરી નાખીશું, તો ફરીવાર આદિવાસીઓને બક્ષી પંચને અનામત મળશે. ભાઈઓ બહેનો, હું તમને વિશ્વાસ આપીને જઉં છું કે જો અમારી તેલંગાણા અને કર્ણાટકમાં સરકાર બનશે, આ મુસલમાનોને ગેરકાનૂની ગેરકાયદેસર અનામત જે આપી છે એ સમાપ્ત કરી પાછી આદિવાસીઓને આપવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી કરશે. ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટી જે કે એ કરે. વલસાડ વાળાઓ, મને કહો ભાઈ, અયોધ્યામાં રામ મંદિર બનવું જોઈએ કે ના બનવું જોઈએ? અરે શબરી માતાની ભૂમિ છે, આવી રીતે બોલશો? બોલો, અયોધ્યામાં રામ મંદિર બનવું જોઈતું હતું કે નતું બનવું જોઈતું? સિત્તેર સિત્તેર વર્ષ સુધી આ કોંગ્રેસ પાર્ટીએ રામ જન્મભૂમિનો મુદ્દો લટકતો રાખ્યો. તમે છવ્વીસ માંથી છવ્વીસ સીટો આપી, ગુજરાતે છવ્વીસે છવ્વીસ સીટો મોદી સાહેબને આપી, બીજી વાર વડાપ્રધાન બન્યા. પાંચ જ વર્ષમાં કેસે જીત્યો, ભૂમિપૂજને કર્યું અને પ્રાણ પ્રતિષ્ઠા કરી, જય શ્રી રામ કરી નાખી. પાંચસો વર્ષ પછી રામ ભગવાન પોતાના બર્થડેના દિવસે, રામનવમીના દિવસે એક ભવ્ય મંદિરમાં બેઠા અને એમના લલાટ પર સૂર્ય ભગવાને પોતાનું તિલક કરવાનું કામ કર્યું. મિત્રો, તિલક કરવાનું કામ. અને આ કોંગ્રેસ પાર્ટી, ખડગેજી, સોનિયાજી, રાહુલ બાબા, પ્રિયંકા, બધાને રામ જન્મભૂમિ ન્યાસે નિમંત્રણ મોકલ્યું કે ભાઈ આવો, આ બધાનો પ્રસંગ છે, આપણા રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે. પણ ના કેજરીવાલ ગયા, ના રાહુલ બાબા ગયા. કેમ ના ગયા ભાઈ? ખબર છે?
હું કહું, એ એમની પેલી વોટ બેંકથી બીવે છે. વોટ બેંકથી. વોટ બેંક એમની કઈ છે ખબર છે ને ભાઈ? પાક્કું ખબર છે? તમે તો નથી જ. કઈ છે ખબર છે ને? એ ભલે બીવે, અમે નથી બીતા ભાઈઓ બહેનો. નરેન્દ્રભાઈએ ખાલી અયોધ્યાનું મંદિર નહીં, કાશી વિશ્વનાથ કોરિડોર જે ઔરંગઝેબે તોડ્યો તો ફરીવાર બનાવ્યો. પાવાગઢ પર ભદ્રકાલીના મંદિર પર ચારસો વર્ષ પછી ધજા ફરકાવવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું અને સોમનાથનું મંદિર પણ સોનાનું બન્યું. આપણું ઉનઈ માતાનું મંદિર જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા એ વખતે જ ઉનઈ માતાના મંદિરનો પણ પુનઃ વિકાસ કરવાનું કામ નરેન્દ્ર મોદી. ભાઈઓ બહેનો, એવું શક્ય જ નથી. પણ હું તમને પૂછવા માંગુ છું, ભગવાન ન કરે અને આ ઇન્ડી એલાયન્સ વાળા જો જીતી જાય તો વડાપ્રધાન કોણ બનશે જરા કહો તો. અરે હસો છો કેમ ભાઈ, કહો. હવે તમે નથી કહેતા, હું એક એક કરીને પૂછું જરા. શરદ પવારજીના દેશના વડાપ્રધાન બનાવાય? મમતાબેનને બનાવાય? ઉદ્ધવ ઠાકરેને બનાવાય? સ્ટાલિનજીને બનાવાય? હવે હસતા નહીં હો. રાહુલ બાબાને બનાવાય? આમના વડાપ્રધાન કોણ બનશે ભાઈ? બોલતા જ નથી. અમારા ત્યાં તો નક્કી છે, બહુમતી થાય એટલે આપણા નરેન્દ્રભાઈ ડંકાની ચોટ પર વડાપ્રધાન બને. એક પત્રકારે એમને પૂછ્યું, એમના એક નેતાને, કે ભાઈ તમારા વડાપ્રધાન કોણ? તો ગૂંચવાયા, થોડી દેર થોડા વાર સુધી ડાફેરા માર્યા, પછી કહ્યું વારા ફરતી દર વર્ષ એક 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 બનીશું. ભાઈ આ કરિયાણાની દુકાન છે કે ભાગીદારી પેઢી ચલાવવાની છે? મને કહો ભાઈ, આ દેશ આવી અસ્થિરતાથી ચાલી શકે? એક એક વર્ષના વડાપ્રધાન પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપી શકે? ચંદ્રયાનને મંગળ પર, ચંદ્ર પર મોકલી શકે? જી ટ્વેન્ટીમાં દુનિયાભરના નેતાઓને મહાત્મા ગાંધીની સમાધિ પર એક જ સાથે નતમસ્તક થઈ શ્રદ્ધાંજલિ કરાઈ શકે?
આદિવાસીઓનું કલ્યાણ કરી શકે? નક્સલવાદ સમાપ્ત કરી શકે? આતંકવાદ સમાપ્ત કરી શકે? ત્રણસો સિત્તેર હટાવી શકે? કરોડો ગરીબોના ઘરમાં ગેસ, ઘર, શૌચાલય, પીવાનું પાણી, પાંચ કિલો અનાજ, પાંચ લાખ સુધીનો ઈલાજ અને ઘરમાં નળથી જળ પાણી એ આપી શકે? આ લોકો એમની પાસે નેતા એ નથી, નીતિ એ નથી અને ઈચ્છા શક્તિ એ નથી. મોદી સાહેબે ચંદ્રયાન લોન્ચ કર્યું અને પહેલા ધડાકે ચંદ્રમાના દક્ષિણ યાન પર, દક્ષિણ ધ્રુવ પર ઉતારી દીધો અને ત્યાં આપણો તિરંગો ફરકાયો. આ સોનિયાબેને રાહુલ નામનું એક યાન વીસ વીસ વાર લોન્ચ કર્યું, કાલે એકવીસમી વાર લોન્ચ કરે છે, પણ ફરી વાર ફેલ જવાનું. વીસ વીસ વાર આ રાહુલ યાન લોન્ચ કર્યું, પણ એકે વાર ઉતર્યું નહીં, ફરી વાર ફેલ જવાનું. રાહુલ બાબા અમેઠીથી હાર્યા એટલે વાયનાડ ભાગ્યા. આ વખતે વાયનાડમાં બિયા એટલે રાયબરેલી લઈ ગયા. આ રાહુલ બાબા બિચારા કન્ફ્યુઝ, કઈ સીટ લડવી? ઘડીકમાં વાયનાડ, ઘડીકમાં અમેઠી, ઘડીકમાં રાયબરેલી. રાહુલ બાબા, હું એક સલાહ આપું તમને, પ્રોબ્લેમ સીટનો નથી, પ્રોબ્લેમ તમારામાં જે મેળ નહીં પડે ગમે ત્યાં જશો તો. એ ભાઈઓ બહેનો, મારી વાત લખીને રાખો, રાયબરેલીમાંથી પણ રાહુલ ગાંધી પ્રચંડ બહુમતથી હારી ભારતીય જનતા પાર્ટીનું કમળ ત્યાં આગળ ખીલવાનું છે. ભાઈઓ ભાઈઓ બહેનો, આ વલસાડ જિલ્લાના વિકાસ માટે આપણા સંસદ સભ્ય કેસી પટેલ, કેસીભાઈ ઉભા થાવ જરા. વર્ષોથી તમે ચૂંટ્યા, ઉષાબેનને ચૂંટ્યા, ઉષાબેન ઉભા થાવ. અને અમારા બધા ધારાસભ્યોએ ખૂબ પુરુષાર્થ કર્યો. વલસાડ અને ધરમપુર કપરાડાના તાલુકામાં એકસો ચુમ્મોતેર ગામમાં ચાર લાખ લોકોની પીવાના પાણીની સમસ્યાથી ભારતીય જનતા પાર્ટીએ એને સમાપ્ત કરી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે ત્રેવીસો કરોડ રૂપિયાનો વલસાડમાં થઈને ગુજરશે. દાહોદથી નેશનલ હાઈવે છપ્પન એકસો ચાર કિલોમીટર નવો બનાવ્યો. પંચોતેર કરોડથી વીસ રેલવે ઓવરબ્રિજ બનાયા. એકવીસ કરોડથી સુરત દહીસર વિભાગમાં છ લેન રોડ બનાવવાની શરૂઆત કરી. ત્રીસ કરોડ પારડી સબ ડિવિઝનમાં સંજાન બાયપાસ રોડનું આયોજન બસો કરોડથી પારડીમાં તેર railway overbridge, dedicated freight corridor આપણા વલસાડમાંથી જવાનો, ઇનલેન્ડ કન્ટેનર ડેપો વલસાડમાં બનાવ્યો. એકત્રીસ હજાર આદિવાસીઓને જમીનના અધિકાર આપ્યા. સમુદ્ર તટના રક્ષણ માટે પારડી, ઉમરગામ, વલસાડ સહિત ત્રણ તાલુકાના અંદર એકત્રીસ કામો કરી ત્રેવીસ કિલોમીટર રક્ષણની દિવાલ બનાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. ઔરંગા નદી પર ચાર લેનનો બ્રિજ બનાવ્યો. પચાસ કરોડથી મેગા સી ફૂડ પાર્ક કાકાવાડીમાં લાવવાનું કામ કર્યું અને બસો અડત્રીસ ગામોનો સામૂહિક જલનું આયોજન કર્યું. અને ભાઈઓ બહેનો, આજે હું અહીંયા આવ્યો છું ત્યારે એક વાત તમને કહીને જઉં છું. આદિવાસીઓની વિરોધી અગર કોઈ એક પાર્ટી હોય તો આ કોંગ્રેસ પાર્ટી. જ્યાં સુધી અટલજી વડાપ્રધાન ના બન્યા ત્યાં સુધી આ દેશમાં ઓગણીસો અઠ્ઠાણું સુધી અઠ્ઠાણું સુધી આ દેશની અંદર આદિવાસી કલ્યાણ મંત્રાલય જ નતું. ગૃહ વિભાગના એક જોઈન્ટ સેક્રેટરી આદિવાસી કલ્યાણ મંત્રાલય જોતા હતા. અટલ બિહારી વાજપેયીએ આદિવાસી કલ્યાણ મંત્રાલય બનાવ્યું અને પહેલી વાર આદિવાસીઓને અલગ મંત્રાલય આપવાનું કામ અટલ બિહારી વાજપેયીએ કર્યું. બે હજાર ત્રણમાં National Commission for Scheduled Tribes પહેલા દલિત ભાઈઓની સાથે હતું, અલગ કર્યું, આદિવાસીઓને આપ્યું. નરેન્દ્ર મોદીજીએ દસ સ્વતંત્રતા સેનાની સંગ્રહાલય બનાવ્યા. નર્મદામાં બિરસા મુંડા યુનિવર્સિટી, ગોધરામાં ગુરુ ગોવિંદ યુનિવર્સિટી અને નરેન્દ્રભાઈએ આદિવાસી કલ્યાણનું બજેટ જે મનમોહન સિંહ ઓગણત્રીસ કરોડ છોડીને ગયા હતા, નરેન્દ્રભાઈએ એક લાખ એકત્રીસ હજાર કરોડ બનાવવાનું કામ કર્યું. સાતસો ચાલીસ એકલવ્ય મોડલ સ્કૂલ બનાવી, એક લાખ બાળકોને દાખલો આપ્યો, ચાલીસ હજાર આદિવાસી શિક્ષકોની ભરતી કરી અને પંચોતેર હજાર કરોડ રૂપિયા બજેટ સિવાય ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ આપવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. ભાઈ રાહુલ બાબા અમે તો હિસાબ કિતાબ લઈને આયા, તમે જરા આદિવાસીઓ માટે શું કર્યું એનો હિસાબ આપજો. ના આપે, કારણ કે કંઈ કર્યું જ નથી તો ક્યાંથી આપે ભાઈ? હું વલસાડ વાળાઓને કહેવા આવ્યો છું, કોંગ્રેસ પાર્ટીનો એક જ કાર્યક્રમ છે, જુઠ્ઠું બોલવું, જાહેરમાં બોલવું, વારંવાર બોલવું અને જોરથી બોલવું. કોંગ્રેસ જોડે બીજો કોઈ એજન્ડા નથી. આ કોંગ્રેસ પાર્ટી ના દેશનું ભલું કરી શકે, ના દલિતોનું ભલું કરી શકે, ના આદિવાસીઓનું. દેશને સુરક્ષિત અગર કોઈ કરી શકે તો કેવળ ને કેવળ નરેન્દ્રભાઈ કરી શકે. દેશને મજબૂત કોઈ કરી શકે તો નરેન્દ્ર મોદી કરી શકે. દેશને સમૃદ્ધ કોઈ કરી શકે તો નરેન્દ્રભાઈ કરી શકે. અને આદિવાસીઓનું કલ્યાણ જો કોઈ કરી શકે તો કેવળ ને કેવળ નરેન્દ્ર મોદી કરી શકે. વલસાડ વાળાઓ જરા જોરથી બોલજો ભઈલા, ધવલને કમરના નિશાન પર બટન દબાઈને જીતાડશો? જોરથી હાથ ઉપર ઉઠાઈને બોલો, જીતાડશો? વલસાડની સીટ મોદી સાહેબની જોડીમાં નાખશો? છવ્વીસે છવ્વીસ સીટો ગુજરાતની નરેન્દ્રભાઈને આપીશું, ચારસો પાર કરીશું, નરેન્દ્રભાઈને ફરીથી વડાપ્રધાન બનાવીશું. તો મારી સાથે હાથ ઉઠાવો, વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચીને બોલો, જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભાઈઓ બહેનો, આ ધોમ ધકતા તાપમાં આગળ આવે ભાઈ ધવલ, અમારા જુવાન પ્રત્યાશી ધવલના સ્વાગત માટે, સમર્થન માટે આપ સૌ અહીંયા એકઠા થયા છો, એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જોહાર.
ખૂબ ખૂબ ધન્યવાદ.
વલસાડના વાંસદામાં તેમણે સંબોધન કર્યું અને વલસાડ તરફથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધવલ પટેલને પ્રચંડ બહુમતીથી જીતાડવાની મતદારોને અપીલ કરી. લોકસભાની ચૂંટણીને માત્ર ત્રણ જ દિવસનો સમય રહી ગયો છે હવે અને રાજ્યમાં બરાબર ચૂંટણી માહોલ જામવા લાગ્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી તાજેતરમાં જ સભાઓ ગજવી ગયા અને આજે કેન્દ્રીય ગૃહમંત્રી વતન પધાર્યા છે, ઘર આંગણે આવ્યા છે અને પહેલા તેમણે છોટાઉદેપુરમાં રેલી કરી, સભા કરી અને હવે વાંસદામાં એટલે આદિવાસી જે મતદારો છે રાજ્યના તે આદિવાસી મતદારોને રીઝવવાનો એકંદરે પ્રયાસ કરી રહ્યા છે. બોડેલીમાં પહેલા વિશાળ જનમેદનીને સંબોધન કર્યું અને ત્યારબાદ હવે વાંસદા વલસાડના જે આદિવાસીઓ છે તેને સંબોધન કરી ભાજપને મત આપવાની અપીલ કરી.
તો વાંસદા વિધાનસભાને કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે, પરંતુ અહીં જે ધારાસભ્ય અનંત પટેલ છે કોંગ્રેસ તરફથી, તો ભાજપ તરફથી મેદાનમાં છે ધવલ પટેલ. તો કોણ જીતે છે તે તો આપણને જૂનમાં પરિણામ જ્યારે આવશે ત્યારે જ ખબર પડશે. હાલ તો પ્રચારનો જે માહોલ જામ્યો છે તે તેને લઈને ચૂંટણી જંગ જે છે વધુને વધુ રસપ્રદ બની રહ્યો છે. લોકસભા ચૂંટણીને લગતા તમામ સમાચારો અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.